ગ્રાઉન્ડ બનાવવાનું ચાલુ થઈ ગયું છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે આપણે કાકોશી ગામે આવી ગયા છીએ આપણા બધા ભાઈબંધના ઘરે. અને કાકોશી આવવાનું એક કારણ હતું કે અહીંયા આપણા ભાઈબંધો છે, એમને કબડ્ડીની પ્રેક્ટિસને કરવાની હતી. આ રહ્યું ગ્રાઉન્ડ. જયમીનભાઈ. તો અમે ત્રણ આવી ગયા છીએ અત્યારે આ કાકોશી ગામની કઈ સ્કૂલ છે ત્યાં આગળ, અને બીજા લોકો આવવાના છે, તો બધા હમણાં આવે એટલે પ્રેક્ટિસને શરૂ કરીએ. હાલ તો ગ્રાઉન્ડ બનાવવાનું છે, બધું પાણી બાણી છાંટી દઈએ અને કમ્પ્લીટ બનાવી દઈએ. એક બાજુનું તૈયાર છે ને બીજી બાજુનું બનાવવાનું બાકી છે, તો આજે એ પણ બનાવી દઈએ. તો શું બંને ગ્રાઉન્ડ ઉપર પ્રેક્ટિસ થઈ શકે ને? એનું છોટી દે તો એકલું. તો બધા આવે પછી પ્રેક્ટિસને શરૂ કરીએ. તો ગ્રાઉન્ડ બનાવવાનું ચાલુ થઈ ગયું છે, પાણી છંટાઈ રહ્યું છે અને માટીને સરખી કરી રહ્યા છે. ને આ ભાઈ જો ટ્રીમર મારી રહ્યા છે.
એટલે હું દેખોડો યાર તને એટલે હવારા બોલે.
તો કીટઅપને થઈને વોર્મઅપને બધું કરી લીધું છે અને હવે ગ્રાઉન્ડ ઉપર સ્કિલ પ્રેક્ટિસને કરીએ. બધા આવી ગયા હતા અને પ્રેક્ટિસને બધું હવે ચાલુ કરીશું. ગ્રાઉન્ડ એકદમ મસ્ત બનાવી દીધું છે, તો સ્કિલ પ્રેક્ટિસને બધી કરીએ. પેલા પેલી કરી દે, પેલા આગળ પાછળ, પછી રાહુલ, પેલા આગળ પાછળ આવી એની કર, પછી એન્કલ કર, પેલા બહાર નહીં કરવાનો. હા.
ચાલો આવો આવું આવું આની ચાલો.
જા ભાઈ, બહાર ગયા.
અરે ભાઈને ઉપર, ભાઈને ઉપર કે 100 પીસમાં તો અરે તો ક્રિકેટર આમ નહીં ઉભો રહે તો સીધો.
ના ના. લે આ તો મોંધો નહીં, ઓન ખંચેરવો પડશે લે ખાલી.
એટલે બાપ બોતલમાં પર આવી જાય ખર્ચે.
લે આમ ખંચેરવો પડશે.
તારું કરવું પણ પ્રેમલા.
હાથ નહીં, હાથ લાંબો રાખ. રમો લે મારે.
चल चल फटाफट चल.
नहीं नहीं
ये क्या कर रहा है? देखे तो जंप लेना है.
नहीं नहीं.
हाँ.
રે ચલ રે, પકડી રાખ કુલદીપ,
એ પકડ કુલદીપ.
अच्छा मत पड़े.
ખેંચા મત,
अच्छा.
માર જલ્દી, મારે એંકલ માર.
લે બેટા, શાબાશ.
આવજે એંકલ, આવજે એંકલ માર.
ગાના સુને લે. नहीं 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 नहीं.
નહીં નહીં, બાર અમે લાલુ અંદર અમારે
લે લે લે, અરે શાબાશ. અંદર તમે બેટા એટલા બોલા, પાછા ઊભું તો મારું કવર.
બે બે
વરે હું જાઉં.
ટચ કા લાલુ, આપણો વાંધો નહીં.
બેટા લગની નહીં થઈ અભી. ये भाई पकड़ाए बहुत मिले ले
અંદર મારો તો લાલુ બોલ અંદર.
ले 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 ले, शाबाश. पूरी डाई लगानी है तेरे को.
કા 7 નંબર તૈયાર કરી નાખ્યો એને.
ચંપચમ આવતો નહીં.
જમ્પ આવતો નહીં ને આમ.
લે ચિત્ર. શાંતિ રાખ, શાંતિ રાખ. લે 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 લે.
અરે
પણ ના શું કરવાનું લે? તને ઇશારો આલ્યો મેં.
એના ડોલ ઉપર ના ચડો. શાંતિ શાંતિ લાલો.
એ નો ડે, નો ટચ, નો ટચ
હા, એ થાય.
લે બતાવ માર.
લાલુ. અમારી ક્રોસ ને બાર અમારી
પાછો કન્ફ્યુઝ કરી નાખો.
देखना ठीक है, तो बेची देना है वो सामने मारेगा.
અરે ની મારે.
હું લાગી રહ્યું પ્રેક્ટિસ કામ ના કરવાનું આવું કરું.
અરે.
બોલ બજરંગ બલી કી જય, કી જય, કી જય, ગ્રાઉન્ડ કી જય, કી જય, કી જય, अपने अपने माता पिता की જય, કી જય, કી જય, ગણપતિ બપ્પા
આ બધું આમ નામ.
પ્રેક્ટિસને બધું પૂરું કરી દીધું છે અને અત્યારે આપણે એક બે ભાઈબંધના ઘરે જવાનું છે. ત્યાંથી પછી આપણે પાટણ જવા નીકળીશું અને ફરીથી પાછા આપણે એચએનજીયુના ગ્રાઉન્ડે પ્રેક્ટિસ બધું કરીશું.
ભાઈ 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 ભાઈ.
આવી ગયા, આવી ગયા, બધા આવી ગયા.